વલસાડમાં ભાજપના ઉમેદવાર કેસી પટેલની સભામાં ભાજપના કાર્યકરને જ ઢોર માર મરાયો. ગુનો હતો એક સવાલ પૂછવાનો. વલસાડના કપરાડા ખાતે જામનપાડા ગામમાં વલસાડ લોકસભાના ભાજપના ઉમેદવાર કેસી પટેલની સભામાં સવાલ પૂછવા માંગી રહેલા ભાજપના જ કાર્યકરને ઢોર માર મારવાનો વિડીયો વાયરલ થયો છે. યુવાને પોલીસ ફરિયાદ નોંધાવી છે. મળતી માહિતી મુજબ ગઈકાલે કપરાડાના છેવાડાના ગામ જામનપાડાના તુંબી ગામના સર્કલ પાસે લોકસભાની ચૂંટણીનો પ્રચાર કરવા માટે ભાજપના ઉમેદવાર કેસી પટેલની સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. સભામાં અંદાજે એકસો પચાસથી બસો લોકો હાજર હતા. કેસી પટેલનું ભાષણ પૂરું થતાં તુંબી ગામના યુવાન નામે મણિલાલ ગવળી દ્વારા સાંસદ કેસી પટેલને સવાલ કરાયો હતો. મણિલાલ ગવળીએ સવાલ કર્યો હતો કે બે હજાર ચૌદની ચૂંટણીમાં દેખાયા હતા અને ત્યારબાદ એક પણ વખત ગામની મુલાકાત લીધી નથી. જ્યારે હવે ફરી ચૂંટણી આવી છે ત્યારે દેખાયા છો, ગામના કયા કામો કર્યા તે જણાવશો અને તેનો હિસાબ આપો. મણિલાલ ગવળીના સવાલના જવાબ આપવાના બદલે કેસી પટેલ અને તેમની સાથે આવેલા કાર્યકરોએ સભા પૂરી થઈ ગઈ છે, હવે કોઈ સવાલ પૂછવો નહીં એવું કહ્યું હતું અને કેસી પટેલ તો રીતસર ચાલતી પકડી હતી. કેસી પટેલના રવાના થયા બાદ ભાજપના કાર્યકરો અને કેસી પટેલના સમર્થકોએ મણિલાલ ગઢવી સાથે સવાલ પૂછવા બાબતે બવાલ કરી હતી અને તેને ઢોર માર મારવામાં આવ્યો હતો. મણિલાલને માર મારવામાં આવતા સમગ્ર ગામમાં ભારે ચકચાર મચી જવા પામી છે. મણિલાલે કેસી પટેલના સમર્થકો મહેશ ગવળી, મનાભાઈ ગવળી, બાલુભાઈ ગવળી, ગોપીજી ગવળી, ગોવિંદ ચૌધરી અને વિનોદ ચૌધરી વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ગુનો નોંધી તમામની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની તજવીજ હાથ ધરી છે. Bureau report, Satyaday dot com, Valsad.
Manilalbhai Bhailubhai Gavali,
ક્યાં રહેવાનું છે તમારે?
તુંબી, જામન જામનપાડા ફળિયું.
તુંબી. તો કાલે કઈ પાર્ટીની મિટિંગ હતી?
એ ભાજપ પાર્ટીની,
કોને ત્યાં?
એ સગનભાઈ લાલિયાભાઈના દુકાન પર.
આશરે કેટલા પબ્લિકો હતા ત્યાં?
એ બસો અઢીસો માણસો છે.
તો તમે ત્યાં મિટિંગમાં ભાગ લેવા ગયા હતા?
હા, એટલે હું ભાજપનો માણસ એટલે ભાગ લેવા ગયેલો હતો.
પછી તમે શું શું થયું ત્યાં?
આ મિટિંગ પતી એટલે કે બધા જે આગેવાનો આવેલા હતા એ લોકોએ એક એક જવાબ આપ્યા બધાએ. પછી છેલ્લે પતી ગયું એટલે કેસી પટેલ પત્યું એટલે મેં પૂછ્યું કે ઉમેદવાર આવેલો છે તો એક પ્રશ્ન મારે પૂછવાનો છે એમ મતદાર તરીકે.
હમ.
એટલે પેલા લોકોએ કીધું નહીં નહીં પતી ગયા પતી ગયા એમ કે મિટિંગ હવે કંઈ નહીં પૂરું એમ કે.
પછી તમે શું પૂછ્યું એમને?
એમને મેં પૂછ્યું કે ચૌદ બે હજાર ચૌદમાં વખતની ચૂંટણી, આજે હું ઓગણીસમી ચૂંટણી બીજા આવ્યું, પણ પહેલી વાર એક ગામમાં એક વખત પગ હજુ મૂક્યો નથી તમે, અને શું કામ આપ્યું એટલું તો કેવો પાછા મત માગવા આવ્યો તમે તો એમ.
હા, એટલે પ્રશ્ન કર્યો તમે?
એમ મેં પ્રશ્ન કર્યો એમ, એટલે એ લોકો નાહી ગયા.
પછી તમને માર્યા કોણે?
જાનાભાઈ લખમુભાઈ ગવળી અને મહેશભાઈ ગોપજીભાઈ ગવળી,
આશરે કેટલા લોકોએ માર માર્યો તમને?
બસ સાત આઠ જણ કૂદી પડેલા, એટલે હું એકલો ને મારા ભાઈ, બે જ જણ અમે.
રાત્રે કેટલા વાગ્યાની ઘટના છે આ?
એ ઘટના સાડા આઠ વાગ્યાની ઘટના.
સાડા આઠ વાગ્યાની.
યુટ્યુબ પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.